પાણી નહીં જોયું હોય એને.
એટલે તને ખબર ના પડે આ બે બેઠા ને મારે હું તને કેવું?
હા પણ કયો ને શું કામ છે? અહીંયા પાણીની શું ધ્યાન રાખવી? કયો લ્યો ભલે ને જાતો.
તારે પૈસા જોતા જ ને જોતા?
નહીં, મારે પૈસા નથી જોતા.
તો આ મહિનાનો પગાર હું નહીં આપું, બરોબર ને?
નહીં, પગાર તો જોવે મારે.
તો ક્યાં મારે પગાર જો જાને આ બે બેઠા ને મારે હું તને સોખવટ કરવી?
તો કરી નાખો ને સોખવટ. ઓલા પાણીમાં પસાની નોટ આવે ઈ સોખવટ ને.
હા, તને કેમ ખબર?
<laughs> તે અમને ખબર જ હોય ને કામ અમરાભાઈ.
ભોળા દાદા અમને ખબર હશે, અમે ભાયા
હું ભાડ્યા
તો એ તમારો જ માણા પસાની નોટ નાખતો હતો.
ઓય બાપા,
તું પચાસ નોટ નાખતો તો?
તો તમે હોવા ન જો, મેં કીધું પસા પસા એક બે નોટ મૂકી દો તો તમે ત્યાં બેહો ને હું અહીંયા હોઉં શાંતિથી.
બોલો લ્યો,
<laughs> જોયું?
હું તમને ઉલ્લુ બનાવતો હતો.
હું આ બે ને ઉલ્લુ બનાવું તા તું મને ઉલ્લુ બનાવતો તો?
તે તમારો માણસ છે, થોડું તો શીખે ને તમારી જેવું કામ અમરાભાઈ.
એ બે જણા હરખા છે.
તો પછી હો અને મચ્છરદાની નવી લાવ્યા ભોળા દાદા?
ના ના, એ લીધેલી કે દુની પડી જ છે.
તો એમી તો કોઈ ભાળે ના હાથ જોઈ.
તમે ક્યાંથી ભાળી હોય? મસરા કઈડા તો બાંધું ને હવે મસરા કરવા મીના એટલે બાંધી.
તે પાછી એમ નહીં, આ એક જ છે કે તમારા માણા હાટું લાવ્યા મચ્છરદાની?
ના રે ના, હું મારા માણા હાટું નથી લાવ્યો, મારી એક હાટું જ લાવ્યો.
ભોળા દાદા એક આઈડિયા આપું તમને.
હું
આ તમારા માણાને કેરોસીન સોપડીને હુરાઈ દેવાય એટલે મચ્છર જ ન કરડે.
ના રે ના મમરાભાઈ, કેરોસીન કેટલું મોંઘું છે, એને થોડો હું સોપડવા આપું?
લ્યો, ઈ મચ્છરદાનીમાં હુવે અને માણાને ક્યાંક બીજે હેઠે હુવરાવે. લ્યો
કે હું ક્યાં મચ્છરદાનીમાં હું?
તો
ઈ તો મચ્છરદાની અમથી બાંધી, હું છે ને બહાર હું મસરા ભલે ને ગોત્યા જ કરે કે ભોળા દાદા હમણાં બહાર આવે ને કરડી જાવ. હું ઓલા પણ જોતો હો, હું બીજા ખાટલામાં.
ક્યાં હુવો તમે? બોલો લ્યો, અહીંયા મચ્છરદાની બાંધે ને ઈ ઓલા પણ ઓલા આંબા હેઠે ખાટલે હુવે, એટલે મચ્છર ને એમ થાય ને ભોળા દાદા આમાં હુતા એમ. મચ્છર ને ઉલ્લુ બનાવે આ મચ્છર ભલે ને મચ્છરદાની ફરતા બાણા ગોચા કરે.
તો
કેવા બુદ્ધિ વાળા બોલો.
ઈ હું ખાધું શેની?
ટીકડી દુખાવાની.
તો તમને વળી શું દુખાવો છે?
એટલે મારા શરીરમાં કાંઈ દુખાવો નથી, પણ ટીકડી ખાવ ને એટલે ટીકડી ભલે અંદર ગોત્યા કરે ભોળા દાદાના શરીરમાં ક્યાં દુખાવો છે એમ ટીકડી ને ઉલ્લુ બનાવું.
મમરાભાઈ હવે ઓલી વાત તો કરો.
ઈ પચાસ રૂપિયા આપે તો વાત કરું ને હું.
એટલે હા મમરાભાઈ, ઓલી હું વાત કરતા હતા એ તો કયો?
પચાસ રૂપિયા આપો તો કહું ને, એમને કેમ કેવું?
અલ્યો પચાસ રૂપિયા ફાયદાની વાત હોય જો
અરે ભોળા દાદા ફાયદાની તે તમને છે ને મોઢામાં પાણી નો આવી જાય મને કહેજો.
કયો તો
જો ભોળા દાદા ઉનાળો આવે ને, શ્રીખંડ, આઈસ્ક્રીમ, ગુલ્ફી, મઠ્ઠો, ઈ બધાયના ફોટા દુકાને આવી ગયા છે. મેં કીધું જોઈ જાય ને.
ખાલી ફોટા તારા?
હા
યા ફોટા તો મમરાભાઈ મેં જોયા. લાવો પચાસ રૂપિયા લાવો. હાલો
ઘડીક રવા દો ને, હમણાં આપું તમને પચાસ રૂપિયા.
બોલો. લ્યો અને બકુડા, તું હું અગત્યનું કામ કહેતો હતો?
તો મને પચાસ રૂપિયા આપો તો હું કહું ને કામ અમરાભાઈ.
તારે પચાસ રૂપિયા જોયે?
તો એમને થોડો કહું કા
ઉભો રહો, આપું.
આપો આપો. હું
કેટલા બંડીના ખિસ્સામાં ઊંડા નાખી દે પૈસા, બોલો.
તો
હા કે હવે લે.
એ ભોળા દાદા કામમાં તો એવું છે ને, હું તમને ઉલ્લુ જ બનાવતો હતો.
હા
કાંઈ કામ કેવું, હું તો બેહવા આવ્યો હતો.
તો લાવો બે પચાસ રૂપિયા લાવો.
અરે ના રે ના, હું હવે ખિસ્સામાં થોડા નીકળ્યા કામ હમણાં ભાઈ.
ના ના લાવો, હાલો લાવો.
અરે ના રે ના, ખિસ્સામાંથી પૈસા થોડા હવે મેં આપી ભલાઈ રહ્યા. હું
ના રે ના, મારે કાંઈ નહીં, લાવો બે પચાસ પચાસ રૂપિયા લાવો.
ભાગો મમરા ભાઈ, ભાગો ભાગો.
લાવો લાવો, ઉભા રહો. તમે ભાગ્યા ગયા, ઉભા રહો, ઉભા રહો, મારા પચાસ રૂપિયા લઈને ક્યાં ભાગ્યા? ઉભા રહો. અલ્યા ન્યા ક્યાં જાવ? ને સીધા બંધ છે.
બોલો લ્યો મમરા ભાઈ સીધા જ બંધ છે. ભાઈ બાપા
લાવો બે પચાસ પચાસ રૂપિયા લાવો.
દેવા જ પડશે ને હવે. હું બોલો લ્યો શીંડાઈ બંધ કરીને રાખવા માંડ્યા.
તે દેવા જ પડે ને.
હું લ્યો
લાવો લાવો, સીંડા તો ખુલ્લા જ છે.
બોલો લ્યો
આ તો ઉલ્લુ બનાવતો હતો તમને.
ભાગો મમરા ભાઈ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લે તું આમ જાવ, આમ જાવ. ના ના ભાગો ને, ભાગો ને, ભાગો. કેમ ભગાય? એક લાફા ભેગો હમણાં લાળ કાઢી નાખી.
તો ભોળા દાદા તમે હું મને મારશો?
તો
હવે હું મારીને તો તમને દોડતા નહીં આવડે. વયા જાઓ પાછા જાઓ.
કાંઈ બીજું નહીં જાવ. લાવો પૈસા લાવો, હાલો.
તો ઉભા રહ્યો.
ઓ બાપા, બાપા, મને હેઠા ઉતારો, ઉતારો હેઠા.
હમણાં ઓલા કુવામાં નાખ્યા ઉકલી જોવો તમે.
ના ના હેઠા ઉતારો બાપા, હેઠા ઉતારો. ઓ બાપા, ઓ બાપા, બાપા, હેઠા ઉતારો મને. ઓ બાપા, બહુ બીક લાગે.
હા, આ બાજુ ગયા, એ બાજુ તો ભોળા દાદા છે. હમણાં અહીંયા મને હંતાઈ જવા દે. જો તું હમણાં પાછા આવે ને.
એ મમરા ભાઈ, મને હેઠા ઉતારો મમરા. હું તમે તો મને હમણાં પછાડે
હવે કોઈ દી મારું નામ ન લેતો.
કે હા હા અહીંયા હંતાણો એમ ને. ઉભા, તારો વારો છે.
ઓય બાપા, ઓય બાપા.
લે તું છો, મને એમ છું બકુડો હંતાણો.
તો તે હું બકુલભાઈ ને ઉલ્લુ બનાવતો હતો.
હું બકુલ ભાઈ ને ઉલ્લુ બનાવતો તો હમણાં તને બે ધોકે.